મોસ્ટ welcome આપણી યુટ્યુબ ચેનલ aj job update પર. આજનો આપણો ટોપિક છે ભારતના રાજ્યો, તેની રાજધાની, તેની રાજ્યસભાની બેઠકો અને તેમની લોકસભાની બેઠકો. પહેલાં આપણે જોશું કે રાજ્ય અને અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ અને તેની રાજધાનીઓ. તો કે પહેલું છે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની રાજધાની છે અમરાવતી. અને અરુણાચલ પ્રદેશ તો કે ઈટાનગર, આસામની દિસપુર એટલે કે ગૌહાટી, બિહારની પટના, છત્તીસગઢની રાયપુર, ગોવાની પંજીમ, ગુજરાત ગાંધીનગર, હરિયાણાની ચંદીગઢ, હિમાચલ પ્રદેશની શિમલા અથવા તો ધર્મશાળા, શિયાળા દરમિયાન શિમલા અને ઉનાળા દરમિયાન ધર્મશાળા. ઝારખંડમાં જોઈએ તો રાંચી, કર્ણાટકમાં બેંગલુરુ, કેરળમાં તિરુવનંતપુરમ, મધ્યપ્રદેશની ભોપાલ, મહારાષ્ટ્રની મુંબઈ, મણિપુરની જોઈએ તો ઇમ્ફાલ, મેઘાલયની સિંગોલ, મિઝોરમની આઇઝોલ, નાગાલેન્ડની કોહિમા, ઓડિશાની ભુવનેશ્વર, પંજાબની રાજધાની ચંદીગઢ, રાજસ્થાનની રાજધાની જયપુર, સિક્કિમની રાજધાની ગંગટોક, તમિલનાડુની રાજધાની ચેન્નઈ, તેલંગાણાની રાજધાની હૈદરાબાદ, ત્રિપુરાની રાજધાની આગરતલા. ઉત્તર પ્રદેશની રાજધાની જોઈએ તો લખનઉ, ઉત્તરાખંડની રાજધાની જોઈએ તો કે દહેરાદૂન શિયાળા દરમિયાન અને ગેરસુન ઉનાળા દરમિયાન. પશ્ચિમ બંગાળની રાજધાની જોઈએ તો કે કોલકાતા. કેન્દ્ર શાસિત પ્રદેશોમાં જોઈએ તો કે અંદમાન નિકોબાર છે, દ્વીપ સમૂહ છે, તેની રાજધાની છે પોર્ટ બ્લેર. ચંદીગઢની રાજધાની છે ચંદીગઢ. દાદરા નગર હવેલી અને દીવ દમણની સંયુક્ત રીતે દમણ. લક્ષદ્વીપની કવરત્તી, દિલ્હીની નવી દિલ્હી. રાષ્ટ્ર રાજધાની ક્ષેત્ર કયું તો કે દિલ્હી છે. પુડુચેરીની પુડુચેરી, લદ્દાખની લેહ, જમ્મુ કાશ્મીરની શ્રીનગર અને જમ્મુ કાશ્મીર જમ્મુ છે એ શિયાળા દરમિયાન. કુલ લોકસભા બેઠક કેટલી છે? તો કે 543 છે. રાજ્યસભાની બેઠક કેટલી છે? તો કે 245. હવે આપણે રાજ્ય દીઠ જોઈશું કે કોની લોકસભા બેઠકો અને રાજ્યસભાની બેઠક કેટલી છે. ભેગું રાજધાનીનું રિવિઝન આપણે કરશું. આંધ્રપ્રદેશની રાજધાની છે અમરાવતી. તેની લોકસભાની બેઠકો છે 25, જ્યારે રાજ્યસભાની બેઠકો કેટલી છે? તો કે 11. અરુણાચલ પ્રદેશની ઈટાનગર રાજધાની, રાજ્યસભાની બેઠકો 1 અને લોકસભાની 2. આસામની લોકસભાની બેઠક છે 14 અને રાજ્યસભાની બેઠક છે 7. બિહારની રાજધાની છે પટના, તેમની લોકસભાની બેઠક છે 40 અને રાજ્યસભાની બેઠક છે 16. છત્તીસગઢની રાયપુર, રાજ્યસભા બેઠક છે 5 અને લોકસભા બેઠક છે 11. ગોવાની પંજીમ, તેની લોકસભાની બેઠક છે 2, રાજ્યસભાની બેઠક છે 1. ગુજરાતની ગાંધીનગર, જેની લોકસભાની બેઠક છે 26 અને રાજ્યસભાની બેઠક છે 11. હરિયાણાની ચંદીગઢ, તેની લોકસભાની બેઠક છે 10, રાજ્યસભાની બેઠક છે 5.
હિમાચલની શિમલા અથવા તો ધર્મશાળા, તેની લોકસભાની બેઠક છે 4 અને રાજ્યસભાની બેઠક છે 3. ઝારખંડની રાંચી, તેની લોકસભાની બેઠક છે 14, રાજ્યસભાની બેઠક છે 6. કર્ણાટકની બેંગ્લોર, લોકસભાની બેઠક છે 28, રાજ્યસભાની બેઠક છે 12. કેરળની છે તિરુવનંતપુરમ, લોકસભા બેઠક છે 20, રાજ્યસભા બેઠક છે 9. મધ્યપ્રદેશની રાજધાની છે ભોપાલ, તેની લોકસભાની બેઠક છે 29, જ્યારે રાજ્યસભાની બેઠક છે 19. મહારાષ્ટ્રની મુંબઈ, તેની લોકસભાની બેઠક છે 48, જ્યારે રાજ્યસભાની બેઠક છે 19. મણિપુરની છે ઇમ્ફાલ, તેની લોકસભાની બેઠક છે 2 અને રાજ્યસભાની બેઠક છે 1. મેઘાલયની છે શિલોંગ રાજધાની, તેની લોકસભાની બેઠક છે 2, જ્યારે રાજ્યસભાની બેઠક છે 1. મિઝોરમની આઇઝોલ, જેની લોકસભાની બેઠક 1 અને રાજ્યસભાની 1 1. મિઝોરમ અને નાગાલેન્ડ, એમાં શું છે? તો કે બે સીટ એક એક જ આપેલી છે. નાગાલેન્ડની કોહિમા, લોકસભાની અને રાજ્યસભાની બે સીટ એક એક છે. પછી છે ઓડિશા. ઓડિશાની રાજધાની છે ભુવનેશ્વર, તેની આપણે લોકસભાની સીટ જોઈએ તો 21, રાજ્યસભાની સીટ જોઈએ તો 10. પછી છે પંજાબની ચંદીગઢ રાજધાની છે, તેની લોકસભાની બેઠક છે 13, રાજ્યસભાની બેઠક છે 7. રાજસ્થાનની રાજધાની છે જયપુર, તેની લોકસભાની બેઠક છે 25 અને રાજ્યસભાની બેઠક છે 10. સિક્કિમની ગંગોટક, તેની રાજ્યસભા અને લોકસભા બેની સીટ છે એક એક. તમિલનાડુની ચેન્નઈ રાજધાની, 39 સીટ કેની છે? તો કે લોકસભાની અને 18 છે એ રાજ્યસભાની. હંમેશા રાજ્યસભાની સીટ ઓછી હશે અને લોકસભાની સીટ વધારે હશે. તેલંગાણાની રાજધાની છે હૈદરાબાદ, તેની આપણે લોકસભાની સીટ છે 17 અને રાજ્યસભાની સીટ છે 7. ત્રિપુરાની આગારતલા, તેની લોકસભાની બેઠક છે 2, રાજ્યસભાની બેઠક છે 1. ઉત્તર પ્રદેશની લખનઉ, રાજ્યસભા બેઠક છે 31 અને લોકસભા બેઠક છે 80. ઉત્તર પ્રદેશની બધા કરતાં વધારે સીટ છે, કેમ? તો કે ત્યાંની વસ્તી વધારે છે. ઉત્તરાખંડની જોઈએ તો દહેરાદૂન અને ગેરસૂન, એટલે તેની લોકસભાની સીટ છે 5 અને રાજ્યસભાની સીટ છે 3. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા, તેની લોકસભાની સીટ છે 42 અને રાજ્યસભાની બેઠક છે 16. હવે આપણે કેન્દ્ર શાસિત પ્રદેશમાં આપણે જોઈએ તો અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ છે, રાજધાની પોર્ટ બ્લેર, લોકસભાની સીટ એક જ છે. ખાલી એક દિલ્હી અને પુડુચેરી અને જમ્મુ અને કાશ્મીર ત્યાં જ છે અને રાજ્યસભાની સીટ છે, બાકી બધે લોકસભા જ છે. દાદરા નગર હવેલીની આપણે જોઈએ રાજધાની તો દમણ, તેની બેઠક છે 2 લોકસભાની. લક્ષદ્વીપની કવરતી, તેની બેઠક છે 1, કોની? લોકસભાની. દિલ્હીની નવી દિલ્હી, રાજ્યસભાની બેઠક છે 3 અને લોકસભાની બેઠક છે 7. પુડુચેરી લોકસભા સીટ 1, રાજ્યસભા સીટ 1. લડાખની લેહ, તેની લોકસભાની સીટ 1. જમ્મુ કાશ્મીરની શ્રીનગર અથવા તો જમ્મુ, તેમની લોકસભાની સીટ છે 5 અને રાજ્યસભાની સીટ છે 4. હવે કુલ લોકસભાની બેઠક કેટલી છે? તો કે 543, રાજ્યસભાની બેઠક છે 245. I hope તમને જનરલ નોલેજનું જે આ બેઝિક છે તે ખબર પડી હશે. અહીંયાથી પણ ક્યારેક ક્વેશ્ચન બનાવવાના ચાન્સીસ રહે છે. આવું જે બેઝિક જીકે છે તે જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક એન્ડ કમેન્ટ કરજો.